નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક નો દાખલા નંબર ત્રણ જોઈશું કે પ્રશ્ન નંબર ત્રણ, કિંમત શોધો. એમાં પહેલો પ્રશ્ન છે ત્રણની જીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત ગુણ્યા બેની બે ઘાત. ચાલો અહીંયા સાદુરૂપ આપીએ. સૌપ્રથમ તમારે શું કરવાનું છે? અહીંયા ત્રણની જીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત ગુણ્યા બેની બે ઘાત. સૌપ્રથમ જો અહીંયા ત્રણની જીરો ઘાત છે, તો મેં જ્યારે સૂત્ર લખાયા ત્યારે મેં કીધું હતું કે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત હોય તો શું થઈ જાય? એક. તો અહીંયા શું થઈ જશે? આ એક પ્લસ ચારની માઇનસ એક ઘાત છે, તો અહીંયા મેં એવો એક નિત્યસમ લખાયું હતું માઇનસ એની માઇનસ એન ઘાત બરાબર એકના છેદમાં એની એન ઘાત. તો અહીંયા શું થઈ જશે? એકના છેદમાં ચાર ગુણ્યા બેની બે ઘાત એમને. ચાલો હવે શું કરવું પડશે? અહીંયા સરવાળો કરવા માટે અહીંયા છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા હોય તો અહીંયા શું કરવું પડે? ચાર વડે ગુણવું પડે અને ચાર વડે ભાંગવું પડે. ચાલો ચાર વડે ગુણ્યા અને ચાર વડે ભાંગ્યા, તો ચાર એકા ચાર પ્લસ એક આખાઈના છેદમાં ચાર ગુણ્યા બેની બે ઘાત એટલે કેટલા થઈ જશે? ચાર. ચાર ને એક પાંચ, પાંચના છેદમાં ચાર ગુણ્યા ચાર, ચાર એકા ચાર એટલે પાંચ એકા પાંચ, એટલે કેટલા મળ્યા જવાબ આપણને? પાંચ. ચાલો દાખલા નંબર બે કે બે ની માઇનસ એક ઘાત ગુણ્યા ચારની માઇનસ એક ઘાત ભાંગ્યા બે ની માઇનસ બે ઘાત છે. તો હવે અહીંયા હું લખું છું કે બે ની માઇનસ એક ઘાત ગુણ્યા ચારની માઇનસ એક ઘાત ભાંગ્યા બે ની માઇનસ બે ઘાત. તો સૌપ્રથમ માઇનસ ઘાત છે એટલે ક્યાં થઈ જશે? છેદમાં. ચાલો હવે એકના છેદમાં બે ગુણ્યા એ જ રીતના અહીંયા એકના છેદમાં ચાર ભાંગ્યા બેના બેની બે ઘાત છે એટલે શું કરી નાખવાનું? અહીંયા છેદમાં જતા રહેશે એટલે એકના છેદમાં બેની બે ઘાત. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. સાદુરૂપ આપશું તો શું કરશું? અંશ અંશનો ગુણાકાર ને છેદ છેદનો ગુણાકાર, એટલે એક એકા એક. એ જ રીતના બે ચોક આઠ ભાંગ્યા એકના છેદમાં બેનો વર્ગ કેટલો થશે? ચાર. અથવા બે ઘાત છે તો ન આવડે તો અહીંયા લખી નાખવાનું, બે ઘાત છે એટલે બે વાર લખી નાખવાના. બે ઘાત હોય એટલે કેટલી વાર લખવાના? બે વાર. બે ગુણ્યા બે એટલે બે બે કેટલા થશે? ચાર. હવે જો ખાસ યાદ રાખો, અહીંયા ભાગાકારની નિશાની છે. જો ગુણાકારની નિશાનીમાં તમારે ફેરવવું હોય તો શું કરી નાખવાનું? ઉલટાવી નાખવાનું. અહીંયા એકના છેદમાં ચાર ભાગાકારની નિશાનીમાં છે. જો તમારે ગુણ્યા કરવું હોય ગુણાકાર તો શું કરી નાખવાના? છેદ ઉલટાવી નાખવાના, એટલે આ ચાર ઉપર વહી જશે અને એક નીચે. તો એ જ રીતના અહીંયા કરશું, એકના છેદમાં આઠ ગુણ્યા ચારના છેદમાં એક. જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના. અહીંયા જો ચાર દુ આઠ, એ જ રીતના શું થશે? એક ના છેદમાં બે કા બે, એટલે એકના છેદમાં બે.
ચાલો દાખલા નંબર ત્રણ કે એકના છેદમાં બે આખા કૌંસની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણ આખા કૌંસની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચાર આખા કૌંસની માઇનસ બે ઘાત. ચાલો અહીંયા લખીએ કે એકના છેદમાં બે આખા કૌંસની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણ આખા કૌંસની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચાર આખા કૌંસની માઇનસ બે ઘાત. જો માઇનસ ઘાત હોય તો શું લઈ લેવાનું? છેદમાં લખી નાખવાનું. ચાલો લખીએ કે એકના છેદમાં એકના છેદમાં બેની બે ઘાત. હવે ઘાત કેવી થઈ જશે? પ્લસ, કારણ કે છેદમાં લખીએ એટલે પ્લસ ઘાત. એ જ રીતના અહીંયા એકના છેદમાં એકના છેદમાં ત્રણની બે ઘાત પ્લસ એકના છેદમાં એકના છેદમાં ચાર આખાની બે ઘાત. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. અહીંયા જો આ એક એમ હવે એ આ વર્ગ છે એ બંને સંખ્યા બંને સંખ્યાને લાગવાનો છે, એટલે એકનો વર્ગ થશે અને બેનો પણ વર્ગ થશે, એટલે એકનો વર્ગ એક થશે અને બેનો વર્ગ કેટલો થશે? ચાર. પ્લસ અહીંયા એમ આ એક એમ, અહીંયા એકનો વર્ગ એક પણ ત્રણનો વર્ગ કેટલો થશે? નવ. પ્લસ અહીંયા એક એમ ને હવે અહીંયા એકનો વર્ગ એક અને ચારનો વર્ગ કેટલો થશે? સોળ. જો આ અંશ છે અને આ છેદ છે, તો અહીંયા જો અંશ હોય અને અહીંયા છેદ. હવે આ જો આ છેદનો છેદ છે, શું છે? છેદનો છેદ. તો છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. તો અહીંયા છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં, એટલે ચારના છેદમાં એક. એ જ રીતના આ બધા પદ નવના છેદમાં એક પ્લસ આ સોળ ઉપર એટલે સોળના છેદમાં એક. ચાલો હવે બધાનો સરવાળો કરી નાખો. સોળના ચાર વીસ ને નવ ઓગણત્રીસ, ઓગણત્રીસના છેદમાં એક, એક લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. હવે દાખલા નંબર ચાર કે ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત પ્લસ પાંચની માઇનસ એક ઘાત આખા કૌંસની ઝીરો ઘાત છે. તો મેં જ્યારે હમણાં દાખલો કરાયો એમાં કીધું હતું કે કોઈ પણ દાખલો હોય એની ઝીરો ઘાત થાય એટલે કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત થશે તો શું થઈ જશે? એક. એટલે અહીંયા લખવાનું કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત અથવા ઝીરો શૂન્ય ઘાત શૂન્ય ઘાત હોય એટલે કિંમત કેટલી થઈ જાય? કિંમત એક થઈ જશે. ચાલો હવે લખીએ અહીંયા કે ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત પ્લસ પાંચની માઇનસ એક ઘાત આખાની શૂન્ય ઘાત. તો શૂન્ય ઘાત હોય તો શું થઈ જશે? એક.
ચાલો દાખલા નંબર પાંચ. કૌંસમાં બે ના છેદમાં ત્રણ ની માઇનસ બે ઘાત આખા કૌંસની બે ઘાત છે. તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા દાખલાની શરૂઆત કરતા હોય ત્યારે ઘાતની ઘાતનો ગુણાકાર કરી નાખવાનો. મેં અહીંયા એક નિત્યસમ લખાયું હતું કે એની એમ ઘાત આખા એની એન ઘાત હોય ત્યારે શું થઈ જાય? એની એમ એન ઘાત થઈ જાય. તો એ જ અહીંયા કરવાનું છે. સૌપ્રથમ અહીંયા લખતા જઈએ પહેલા બે ના છેદમાં ત્રણ ની માઇનસ બે ઘાત આખા કૌંસની બે ઘાત. ચાલો હવે લખી નાખીએ કે બે ના છેદમાં ત્રણ ની બે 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 કેટલા થશે? ચાર, એટલે માઇનસ ચાર ઘાત. ચાલો હવે માઇનસ ઘાત હોય તો એકના છેદમાં લઈ લઈએ તો કેવી થઈ જશે? પ્લસ, એટલે એકના છેદમાં બેના છેદમાં ત્રણ આખા કૌંસની ચાર ઘાત. જો આ શું થશે? અહીંયા આ છેદ છે અને આ છેદનો છેદ છે, તો છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. એ જ રીતના અહીંયા એકના છેદમાં આ બંનેની ચાર ઘાત થશે, આ કૌંસમાં છે એટલે બંનેને ઘાત થશે, એટલે બેની ચાર ઘાત ના છેદમાં ત્રણની ચાર ઘાત. ચાલો હવે આ ક્યાં આવી જશે? અંશમાં. એ જ રીતના ત્રણની ચાર ઘાત ના છેદમાં બેની ચાર ઘાત. જો હવે ચાર ઘાત છે એટલે કેટલી વાર લખી શકાય? ચાર વાર. એટલે ત્રણ કેટલી વાર હશે? ચાર વાર. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. એ જ રીતના બે ની ચાર ઘાત છે એટલે બે કેટલી વાર લખી શકાય છે? ચાર વાર. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. ચાલો હવે સાદુરૂપ આપી દેવાનું. અહીંયા ત્રણ તેરી નવ, નવ, અહીંયા ત્રણ તેરી નવ, એટલે નવ ગુણ્યા નવ એટલે નેવે નેવે એક્યાસી, એટલે એક્યાસી ના છેદમાં બે બે ચાર, બે બે ચાર, એટલે ચોકે ચોકે સોળ.